મૂલ્ય, જે મૂલ્ય આપવાનો એક અનુભવનો એ અર્થ થાય છે એવું અનુભવવું કે જ્યારે કોઈ તમને ઓળખ આપે છે, માન આપે છે અથવા તમારી જે કંઈ પણ કામગીરી, જે પણ કંઈ કામ કરો છો એને મહત્ત્વ આપે છે. આવો અનુભવ ઘણી વખત દિલથી આપણને શું કરાવે છે? આનંદની અનુભૂતિ લાવે છે. જેમ કે આપણે જે કંઈ પણ કાર્ય કરીએ છીએ અને કોઈને સહારે, ત્યારે આપણે આપણી હાજરી છે ને એ મહામૂલ્ય છે કે ત્યારે એવું લાગે છે કે વાહ, હું છું. તો આપણા જે વિચારોને માન મળતું હોય ત્યાં આ અનુભવ આપણે આત્મવિશ્વાસ આપણો વધારતો હોય છે અને સંબંધોને વધુ ને વધુ મજબૂત બનાવે છે. તમે ચોક્કસ કઈ રીતે મૂલ્યને અપનાવવાનું છે એ અનુભવ વિશે તમે કોઈને પણ પૂછવા માંગો છો, તો શું પહેલાં તો તમારી પાસે કોઈ ખાસ એવો પ્રસંગ છે? જે છે તો એને તમે શેર કરવા ઈચ્છો તો તમે શેર કરો અને તમારા મૂલ્યને વધારો. જય શ્રી કૃષ્ણ. Thank you.